નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનોના પગારમાં વધારો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જાહેર કરાતા હવે આશા વર્કરોને પણ સરકાર પાસે આશા બંધાઈ છે. સરકારી કર્મચારી તરીકે ગણવા અને વેતનમાં વધારો કરવાની માંગ સાથે આશા વર્કરો દ્વારા તંત્રને આવેદન આપવામાં આવ્યું છે. સરકારી કર્મચારી તરીકેની નિમણૂક આપવા અને વેતનમાં વધારો સાથે તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વાલિયા તાલુકાની આશા વર્કર ફેસિલિટર બહેનોએ હાલાકી સામે આશા વર્કર ફેસિલિટર બહેનો 24 કલાક ફરજ નિભાવે છે. મોંઘવારીના સમયમાં આશા વર્કરોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બને છે. કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત પણ કરવામાં આવી છે અને સરકારી કર્મચારી તરીકે નિમણૂક અને વેતનમાં વધારો કરવા માંગ કરવામાં આવી છે. તો ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના તમામ આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનોને સરકારી કર્મચારી તરીકે નિમણૂક કરી માસિક વેતનમાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આશા વર્કર બહેનોનો મુખ્ય જે માંગણીઓ છે તેમાં લાંબા સમયથી પોતાની માંગણીઓ સંતોષાતી ના હોવાથી આશા વર્કર બહેનોમાં રોષ ભભૂક્યો છે. આજે તેમણે એકઠા થઈને વડોદરા કોર્પોરેશન કચેરીનો ઘેરાવ કર્યો હતો અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવા માટે મહિલાઓએ એવી માંગ કરી છે કે તેમને કામના આધારે મળતા ઇન્સેન્ટિવને બદલે કાયમી અને નિશ્ચિત પગાર આપવામાં આવે. સમાન કામ સમાન વેતન. આશા વર્કર બહેનોને તેમના કામ મુજબ પૂરતું અને યોગ્ય વેતન મળતું ના હોવાનો આક્ષેપ કર્યો અને સમાન કામ માટે સમાન વેતનની માંગ કરી છે. શોષણ બંધ કરવા પણ કહ્યું છે. તેમણે આશા વર્કર બહેનોનું શોષણ બંધ કરી ના નારા લગાવીને ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોરવાનો પ્રયાસ પણ કર્યો હતો. ધન્યવાદ.